જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoi માં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે આમળા તો ભરપૂર પ્રમાણમાં મળે છે અને આ આમળામાંથી આપણે અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવતા હોઈએ છીએ. તો આ આમળાને આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવી કેન્ડી બનાવીશું. તો તડકે સૂકવવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી આ કેન્ડી બનીને તૈયાર થાય છે. તો આ આમળા આપણને ખૂબ જ ઉપયોગી છે, જેવા કે યૌવન ટકાવવા, સૌંદર્ય નિખારવા, બુદ્ધિ વધારવા, યાદશક્તિ વધારવા અને સાથે તંદુરસ્તી જાળવા અને રોગમુક્ત થવાનું આ ઉત્તમ રસાયણ ગણાય છે. આમળા આપણા આ શક્તિવર્ધક હોવાથી તેનું નિત્ય સેવન કરી શકાય છે અને રોજ આનું સેવન કરવાથી વાળ લાંબા અને કાળા થાય છે અને આંખોનું તેજ પણ ખૂબ જ વધે છે. તો આપણે અત્યારે એકદમ ફ્રેશ અને તાજા એવા આમળા લીધા છે. તો આમળાને આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો અત્યારે મેં વજનમાં 800 ગ્રામ જેટલા આમળા લીધા છે. તો હવે આપણે આ આમળાને બાફવાના છે. આમળાને બાફવા માટે મેં અત્યારે એક આ રીતે સ્ટીલની તપેલીમાં પાણી લીધું છે. તો આપણે સીધા પાણીની અંદર આ આમળાને નથી બાફવાના, નહીં તો તેમાં રહેલા પોષક તત્વો નાશ પામે છે. તો આપણે આ રીતે કાણાવાળી ચાળણી કે ડીશ લઈ લઈશું અને તેની ઉપર આપણે બધા જ આમળાને ગોઠવી લઈશું. બધા જ આમળાને મેં આ રીતે કાણાવાળી પ્લેટ ઉપર ગોઠવી દીધા છે અને આપણે તપેલીને ગેસ પર રાખી લીધી છે. તો તેની ઉપર આપણે એક બીજું વાસણ આ રીતે ઊંધું મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી અને આ આમળાને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરીશું. 12એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે આમળાને જોઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી છે. તો આપણા આમળા સારી રીતે બફાઈ ગયા છે. તો એકદમ સરસ સોફ્ટ થાય તે રીતે તેને આપણે બાફવાના છે. તો હવે તેને બીજી પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે ઠંડા કરી લઈશું. આમળા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે તેમાં રહેલા બીજના ભાગને આપણે દૂર કરી લઈશું. તો ઠંડા થયા પછી તેના બીજ આ રીતે સરળતાથી નીકળી જાય છે અને આપણા આમળા આ રીતે ખુલ્લા થઈ જાય છે. તો આ જ રીતે આપણે બધા જ આમળામાંથી બીજને કાઢી અને તેને અલગ કરી લઈશું. આમળાના બધા જ પીસ આ રીતે અલગ કરી લીધા છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે આ કેન્ડીને મીઠાશ આપવા માટે અત્યારે મેં આ રીતે સાકર લીધી છે. તો ખાંડની સરખામણીમાં સાકર ખૂબ જ ગુણકારી હોય છે. તો આ રીતે જે મોટા ટુકડામાં મળે તે રીતની સાકર લીધી છે, અથવા તો તમે આ રીતે ઝીણી સાકર આવે તે પણ લઈ શકો છો અને સાકરની જગ્યાએ તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે આ સાકરને પીસી અને તેનો પાવડર તૈયાર કરીશું. સાકરને મેં પીસી લીધી છે. તો અત્યારે આપણે જેટલું આમળાનું પ્રમાણ લીધું છે તેટલી જ આપણે સાકર લીધી છે. તો 800 ગ્રામ આપણે આમળા લીધા છે, તો 800 ગ્રામ જેટલી જ આપણે સાકરને આ રીતે પીસી લીધી છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકીશું અને આ રીતે એક બીજો મોટો મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આપણે જે આમળાના પીસ તૈયાર કર્યા છે તે બધા જ અંદર લઈ લઈશું.
તો આમળાના પીસ ઘણીવાર પીસતી વખતે તે બરાબર પીસાતા નથી, તો તે એકદમ સ્મૂથ પેસ્ટ જેવું તૈયાર થાય તેના માટેની આગળ હું તમને એક ટ્રીક જણાવીશ. તો આપણે બધા જ આમળાને મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સરને આપણે પલ્સ મોડ પર ફેરવી અને આ આમળાને ક્રશ કરીશું. આમળાને આપણે પલ્સ મોડ ઉપર ફેરવતા જોઈએ તો આ રીતની થોડીક પેસ્ટ તૈયાર થઈ છે, પણ એકદમ સ્મૂથ આપણી પેસ્ટ તૈયાર નથી થઈ. તો તેના માટે આપણે અત્યારે જે સાકરને પીસી અને તૈયાર કરી છે તેમાંથી 2થી 3 ચમચી મોટી ભરી અને સાકર અંદર એડ કરીશું. સાકરમાંથી પાણી રિલીઝ થશે અને આપણું આ આમળાની પેસ્ટ એકદમ સરસ એવી તૈયાર થશે. સાકર ઉમેરી અને આપણે આમળાની પેસ્ટ તૈયાર કરી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મૂથ એવી આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ છે. ગેસ પર આપણે એક કઢાઈને ગરમ કરવા રાખીશું. તેની અંદર આપણે અત્યારે 1 ચમચી દેશી ઘી લઈશું. ઘી આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે જે આમળાને ક્રશ કરીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. હવે આપણે આ મિશ્રણને સારી રીતે પકાવશું. તો જ્યાં સુધી તેનો કલર થોડો ચેન્જ થાય અને આપણે અંદર થોડી સાકર ઉમેરેલી તો થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરીશું. તો આ રીતે આમળાની કેન્ડી બનાવવા માટે તમે નોનસ્ટિક કઢાઈ અથવા તો સ્ટીલની કઢાઈનો જ ઉપયોગ કરવાનો. તમે એલ્યુમિનિયમ કે લોખંડની કઢાઈમાં આ કેન્ડીને બનાવવા માટેનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે એને 2થી 3 મિનિટ આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર મિક્સ કરીશું. 2 મિનિટ પછી જોઈએ તો આપણી આમળાની આ પેસ્ટ થોડી ઘટ થવા લાગી છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે જે સાકરને પીસેલી તેમાંથી જે વધેલી સાકરને આપણે અંદર બધી જ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું આ સાકરમાંથી પાણી રિલીઝ થશે, તો પાણી આપણું બધું જ બળી ના જાય ત્યાં સુધી તેને આ રીતે આપણે મિક્સ કરીશું. તો હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે તેને મિક્સ કરીશું તો તે ઝડપથી ઘટ થઈ જશે. આમળાની પેસ્ટ આપણી થોડી ઘટ થવા લાગી છે, તો હવે થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી અને તેને આ રીતે પકવશું. આપણું મિશ્રણ થોડું ઘટ થાય છે ત્યાં સુધી આપણે એક વાટકીની અંદર 2 ચમચી જેટલો કોર્નફ્લાવર લઈશું. તો કોર્નફ્લાવર એડ કરવાથી આપણી જે કેન્ડી છે એકદમ સારી રીતે સેટ થઈ જશે. હવે તેની અંદર આપણે થોડું પાણી એડ કરીશું અને આની એક સ્લરી તૈયાર કરી લઈશું.
આમળા કેન્ડીને આપણે ચટપટો ટેસ્ટ આપવા માટે મસાલા કરીશું. તો અત્યારે મેં 1 ચમચી કાળા મરીનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે 1 ચમચી મીઠું એડ કરીશું અને 1 ચમચી આપણે ચાટ મસાલો લીધો છે તે એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલા એડ કરવાથી આપણે આ કેન્ડીનો ટેસ્ટ એકદમ ચટપટો અને થોડો ખાટો, થોડો ગળ્યો એવો આવે છે. તો નાના મોટા દરેકને આ કેન્ડી ખૂબ જ પસંદ આવશે. તો એકવાર આ શિયાળાની અંદર આમળાની આ કેન્ડી તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આમળાની પેસ્ટમાં જે કોર્નફ્લાવરની સ્લરી તૈયાર કરીને રાખી છે તે અંદર લઈ લઈશું અને મિક્સ કરી અને સારી રીતે આપણે તેને આ રીતે હલાવશું. તો આ રીતે કોર્નફ્લાવરની સ્લરી અંદર એડ કરીશું તો આપણી આ કેન્ડી એકદમ સરસ રીતે પીસ તૈયાર થશે. કેન્ડીને શાઇનિંગ આપવા માટે ફરી આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું અને એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે જ હલાવશું. આ કેન્ડીને તમે આ રીતે પણ બનાવીને તૈયાર કરી શકો છો, પણ આપણે અત્યારે થોડી કલરફુલ તૈયાર કરીશું. તો તેના માટે મેં અત્યારે ખાવાનો મીઠો લીલો કલર લીધો છે, તે આપણે થોડો ચપટી જેટલો અંદર એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. તમે કલર વગર પણ આ કેન્ડી તૈયાર કરી શકો છો. તમને પસંદનો કોઈ પણ કલર પણ તમે લઈ શકો છો. તો આપણી આ આમળાની પેસ્ટ આ રીતે કઢાઈને છોડવા લાગી છે. તો ફરી આપણે 2 મિનિટ આ રીતે તેને મિક્સ કરીશું. તો આપણું કેન્ડી માટેનું મિશ્રણ આ રીતે ઘટ થઈ અને કઢાઈ છોડવા લાગ્યું છે. તો હવે આપણે અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કેન્ડીને સેટ કરવા માટે મેં આ રીતે સ્ટીલની પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે આમળાની પેસ્ટ થાળીની અંદર લઈ લઈશું. કેન્ડીની પેસ્ટને આપણે બધી જ બાજુ સારી રીતે થાળીની અંદર ફેલાવી લઈશું અને આને આપણે 7થી 8 કલાક માટે સેટ થવા માટે રાખીશું. કેન્ડીને સેટ કરવા માટે રાખ્યા આપણને 7થી 8 કલાક જેટલો સમય થઈ ગયો છે અને કેન્ડી આપણી એકદમ સરસ રીતે સેટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે તેને નાની સાઇઝના પીસમાં કટ કરીશું. તો આપણે ચપ્પુની મદદથી આ રીતે તેને કટ કરીશું. તો તમે કટ કરશો તો તે આ રીતે ચીપકી જશે, તો આપણું ચપ્પુ આ રીતે ચોંટી જશે. તો તેના માટે આપણે આ ચપ્પુને ઉપર સાકર અથવા તો કોર્નફ્લાવર લગાવીશું.
આ રીતે આપણે સાકર લગાવી દીધી છે અને હવે તેને આપણે કટ કરીશું તો ચોટ્યા વગર સરળતાથી તે કટ થઈ જશે. તો જેટલી વાર આપણે કટ લગાવીએ તેટલી વાર આપણે તેને સાકરવાળું કરી લઈશું. તો આ રીતે નાની નાની સાઈઝના આપણે પીસ કરવાના છે. કેન્ડીના પીસ માટેના કટ લગાવી દીધા છે. તો હવે તેને આપણે ચપ્પુની મદદથી બહાર કાઢીશું. તો આ રીતે થોડું ચીપકશે તો આપણે પીસ અલગ કરતા જઈશું અને તેને આપણે સાકરના પાવડરમાં ભેળવશું. તો આ રીતે આપણા પીસ અલગ થઈ જાય છે. તો હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. કેન્ડીના પીસને આપણે અલગ કરી લીધા છે. તો એકબીજાથી ચોટે નહીં તેના માટે આપણે ઉપરથી સાકરનો પાવડર આ રીતે ભેળવી દઈશું, જેથી તે બધા જ અલગ અલગ રહેશે. તમારું જો આ મિશ્રણ થોડું ઢીલું થઈ જાય તો તમે આ રીતે ચોરસ સ્ક્વેર કરવાની જગ્યાએ ગોળ ગોળ ગોટી પણ વાળી શકો છો. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તૈયાર છે આપણી ખાટી મીઠી અને ચટપટી એવી આમળા કેન્ડી. તો આ કેન્ડી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ શિયાળામાં આ રીતે કેન્ડી જરૂરથી બનાવજો. અને આ રેસીપી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી.